નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જે ગઈકાલે બીએન ન્યૂઝ ગુજરાતીના અહેવાલમાં આપણને સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા કે માડોધર રોડ પર ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ પાસે જે ખાડા પડી ગયા હતા તેને લઈને મામલતદારશ્રીને જાણકારી થઈ હતી અને તાત્કાલિક તે મામલતદાર આજે સ્થળ પર આવી અને ખાડાનું સમારકામ કરાવી રહ્યા છે. ત્યારે આપણે કેમેરામેનને કહીશું સીધા દ્રશ્યો બતાવશે. ખાડા પૂરતા જે માટી પુરાઈ રહ્યા છે તે માણસો છે અને એક ટ્રક પણ ત્યાં ખાલી કરી થઈ રહી છે. ત્યારે આપણે સીધા મામલતદાર સાહેબ જોડે વાત કરીશું. સાહેબ, શું કહેશો કે આવતીકાલે આપણને જે આ જે જાણ થઈ માડોધર રોડ પર જે ખાડા પડી ગયા હતા તેને લઈને આજે માટીકામ તમે કરાવી રહ્યા છો?
અ, મામલતદાર, અ, અરે વહીવટદાર તરીકે મારી નિમણૂક થયા પછી થોડા થોડા પ્રશ્નોની અમને રજૂઆત કરવામાં આવેલી છે. એ પ્રશ્નો અમે ધીમે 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 સોર્ટ આઉટ કરી રહ્યા છે. ગ- ગઈકાલે અમને રજૂઆત કરવામાં આવી હતી કે માડોધર આ ઇન્દ્રપુરીની સામે બ- મોટો ખાડો પડેલો છે, એમાં પાણી ભરાઈ જાય છે, એમાંથી છોકરાઓને સ્કૂલે જવા માટે ઘણી તકલીફો પડે છે, વા- રાહદારીઓને થોડી તકલીફો પડે છે. એ રજૂઆતને ધ્યાને લઈ આજ રોજ સવારે અમે અ, કાર્યપાલક ઇજનેરને કહીને માલ અ, એનું પુરાણ કરાવવામાં આવેલું છે અને હવે પછી અહીંયા પાણી ના ભરાય એની અમે સંપૂર્ણ અ, ધ્યાન રાખવામાં આવશે. ગઈકાલના રોજ આ જ બાબતમાં અમુક સોસાયટીના લોકો મારી ઓફિસમાં અ, આ ટોરા વળીને આ રજૂઆત કરવામાં આવ્યા હતા કે ભાઈ, અ, વહીવટદાર કશું સાંભળતા નથી, અમારા ત્યાં કચરા કલેક્શન માટે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારું કોઈ ધ્યાન નથી રાખતું. પણ એ બાબતમાં હું એટલું કહીશ કે અત્યાર સુધી જેટલી પણ રજૂઆતો અમને મળી છે એનું સો ટકા અમે નિરાકરણ લાવેલા છે. મારી ટીમ રાત દિવસ કામ કરે છે. પહેલાં શરૂઆતમાં તમારા અ, પાણી અ, પાણી નિકાલનું ડબક માટેની વ્ય- અ, રજૂઆતો હતી, ગટરોની રજૂઆતો હતી, એ અમે થોડું નેવું ટકા સોર્ટ આઉટ કરવામાં આવેલું છે. એના તેમ છતાં પણ અમુક સોસાયટીના લોકો લોકોના કહેવાથી, લોકોના ચરામણીથી રજૂઆતો અમને કોઈને જાણ કર્યા સિવાય સીધા અમારી ઓફિસમાં ટોરા વળીને અમારી ઓફિસને બાનમાં લેવામાં પ્રયાસ કરેલો છે. એ ખરેખર દુઃખદ બાબત છે. આ આવું વા- વાઘોડિયાનો વિકાસ કે વાઘોડિયાની સારી કામગીરી થતી હોય એ લોકો કદાચ જોઈ નહીં શકતા એવું મારું માનવું છે. બાકી અમને રજૂઆત મળતી હોય એક તો મારી ટીમ રાત દિવસ કામ કરીને બી એનો પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે સક્ષમ છે. Thank you.